ડીસા એસટી ડેપોના મુખ્ય પ્રવેશદ્વાર પર પડેલ ખાડાઓને લઈ ડેપો મેનેજરને કરાઈ રજૂઆત. ડીસા એસટી ડેપોના મુખ્ય પ્રવેશદ્વાર પર ભ્રષ્ટાચારના ખાડાઓ પડ્યા હોવાનું જણાવતા ડોક્ટર રમેશભાઈ પટેલ, 2 દિવસમાં ખાડાઓ નહીં પુરાય તો ભાજપના ઝંડા ઊભા કરી આમ આદમી પાર્ટી કરશે વિરોધ પ્રદર્શન. ડીસા પ્રાંત કચેરીની સામે એસટી ડેપોના મુખ્ય પ્રવેશદ્વાર પર દર વર્ષે ભ્રષ્ટાચારના ખાડાઓ પડી જવાથી દર વર્ષે એસટી બસ ચાલકો અને એસટી બસ સ્ટેશનમાં રોજબરોજ અવરજવર કરતા મુસાફરો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે આ વર્ષે ડીસા શહેરમાં હજુ સામાન્ય વરસાદ પડ્યો ત્યાં ફરીથી એસટી ડેપોના મુખ્ય પ્રવેશદ્વાર પર મોટા મોટા ખાડે પડી જતા એસટી ડેપોની અવરજવર કરતી એસટી બસ ડિસ્કો કરતી નજરે પડી રહી છે, જેને લઈને લોકોમાં પણ ભારે આક્રોશ છવાયો છે. ત્યારે આજરોજ ઇન્ડિયા ગઠબંધનના હોદ્દેદારો અને કાર્યકર્તાએ મીડિયાના અહેવાલ બાદ આજે એસટી ડેપોની મુલાકાત લીધી હતી અને એસટી ડેપોની ઓફિસ ખાતે મેનેજરને રજૂઆત કરવામાં આવી હતી અને તાત્કાલિક અસરથી એસટી ડેપોની બહાર પડેલ ખાડાઓને પૂરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. સાથે 2 દિવસમાં ખાડાઓ પૂરવામાં નહીં આવે તો પડેલ ખાડાઓની જગ્યાએ ભાજપના ઝંડા ઊભા કરી ઇન્ડિયા ગઠબંધન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. જ્યારે એસટી ડેપોના મેનેજર સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા ડોક્ટર રમેશભાઈ અને નગરસેવક વિજયભાઈ દવે દ્વારા ટેલિફોનિક વાતચીત કરતા ડેપો મેનેજર એસટી ડેપોના મુખ્ય પ્રવેશદ્વાર પર પડેલ ખાડાઓને લઈને લાગતા વળગતા વિભાગમાં રજૂઆત કરી દેવામાં આવી છે તેવું જણાવ્યું હતું. જ્યારે હાલમાં ડીસા શહેરમાં હજુ સામાન્ય વરસાદ પડ્યો છે અને એસટી ડેપોના મુખ્ય પ્રવેશદ્વાર પર આટલા મોટા ભ્રષ્ટાચારના ખાડાઓ પડ્યા છે, ત્યારે ડીસા શહેરમાં વધુ પ્રમાણમાં વરસાદ પડશે તો પરિસ્થિતિનું નિર્માણ થશે તેની ચિંતા વ્યક્ત કરી આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા ડોક્ટર રમેશભાઈ પટેલ દ્વારા કોઈપણ રીતે તાત્કાલિક અસરથી ખાડાઓ પૂરવામાં આવે તેવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી, નહીં તો ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.